નમસ્તે, જય માતાજી. મિત્રો, આજે સવારે ન્યૂઝપેપર જોયા, ખૂબ ખુશીના સમાચાર હતા કે ત્રણ નવા જિલ્લા બની રહ્યા છે. એક આપણે બનાસકાંઠામાં રાધનપુર થરાદને ભેગો કરીને એક જિલ્લો બની રહ્યો છે. ત્યાં અમદાવાદને સુરેન્દ્રનગરને ભેગો કરીને એક વિરમગામ બની રહ્યું છે. મહેસાણાને ગાંધીનગરના કેટલાક વિસ્તારો લઈને વડનગર બની રહ્યો છે. ખૂબ ખુશીના સમાચાર છે. અભિનંદન તમામ ગુજરાતની જનતાને અને અભિનંદન ભારતીય જનતા પાર્ટીને. પરંતુ એક ન્યૂઝપેપર જે દિવ્ય ભાસ્કર હતું, પાટણ અમદાવાદ પૂર્તિમાં મેં જોયું તો તેમાં એવું લખેલું હતું કે વડનગર જિલ્લા સાથે વડગામના કેટલાક ગામડા વડગામ તાલુકાને એના સાથે જોડવામાં આવશે, વડનગર સાથે. સાહેબ, એ બાબતનો હું ઉગ્ર વિરોધ કરું છું અને વડગામની જનતાને પણ કહું છું, ઉગ્ર વિરોધ થવો જોઈએ આ બાબતે, કારણ કે વારંવાર આપણને વંચિત રાખવામાં આવ્યા છે આ બાબતે. પહેલા સાબરકાંઠા લોકસભા, જેના કારણે કેન્દ્રનો કોઈ લાભ મળ્યો નથી વડગામ તાલુકાને. પછી પાટણ આવી, મહેસાણામાંથી અલગ થઈ પાટણ આવ્યો, એમાં પણ આપણને કોઈ લાભ નથી મળ્યો. કદી આપણા સાંસદ આપણા વિસ્તારમાં જોવા પણ નથી આવતા. ક્યારે આપણો પ્રશ્ન શું છે? પાણીની સમસ્યા છે મૂળ, ક્યારે ઉપાડ્યો નથી પ્રશ્ન. ક્યારે મુક્તેશ્વરમાં પાણી નથી નાખ્યું કે નથી આપણને કર્માવતમાં નાખ્યું. તો આપણે વારંવાર વિકાસથી વંચિત રહ્યા છીએ અને હાલ પણ આપણને વંચિત રાખવા માટે વડનગર સાથે જોડવામાં આવી રહ્યા છે. સાહેબ, હું આ બાબતે ઉગ્ર વિરોધ કરું છું, ઉગ્ર આંદોલન કરવા માટે પણ તૈયાર છું, કારણ કે અમે બનાસકાંઠા સાથે હતા ને બનાસકાંઠા સાથે રહીશું. અમારે નથી કોઈ સાથે જોડાવું, કારણ કે અમારે પાલનપુર મુખ્ય મથક બાર કિલોમીટર જ થાય છે. અમારે પચાસથી સાઠ સિત્તેર કિલોમીટરમાં દૂર નથી જવું. અજાણ્યા વિસ્તાર સાથે અમારે નથી જોડાવું. અમારે જોડાવું છે તો બનાસકાંઠા સાથે હતા અને રહીશું. આ બાબતે જો જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર રહીશું. ભૂખ હડતાલ પર ઉતરીશું. ગાંધીનગર જવું હશે તો બી જઈશું, રેલી કરીશું, આવેદનો આપીશું, પણ અમે વડનગર સાથે આજે નહીં જોડાઈએ અને કાલે નહીં જોડાઈએ. અને વડગામની જનતા હવે જાગો. વડગામ તાલુકાના તમામ એક એક નાગરિકને હું મારા વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે જાગો, તમારા મોબાઈલ પકડો, સ્ટેટસ સ્ટેટસમાં મૂકો, વોટ્સઅપ, ફેસબુકમાં મૂકો, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, જમે સોશિયલ મીડિયાના ગમે તે પ્લેટફોર્મ વાપરતા હોય તો વિરોધ કરો કે અમારે વડનગર સાથે નથી જોડાવું, અમે બનાસકાંઠા સાથે હતા અને બનાસકાંઠા સાથે જ રહીશું. શા માટે શા માટે વિરોધ આપણે નથી કરતા? ક્યાર સુધી અન્યાય સહન કરીશું? પાણી તો મળ્યું જ નથી આપણને. મુક્તેશ્વર ડેમ ખાલે છે, કર્માવત ખાલે છે, ધરોઈનું પાણી ના આવે તો તરસે મરવાનો વારો આવી જાય સાહેબ. અને વડગામ તાલુકામાં વિકાસના નામે શૂન્ય જ છે, કારણ કે ત્યાંની પશુપાલન ઉપર જીવતી પ્રજા છે. જો પાણી એક સમય નહીં હોય ને તો વડગામની જનતા ભૂખે મરવાનો વારો આવશે. તો આજે તમે અવાજ નહીં ઉઠાવો તો ક્યારેય નહીં ઉઠાવી શકો. તો ઉઠાવો પોતાનો મોબાઈલ અને સ્ટેટસ સ્ટોરીમાં વિરોધ દર્શાવો અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન કરીશું, રેલી કરીશું, આવેદન આપીશું. ગાંધીનગર જવું હશે તો ગાંધીનગર જઈશું. હું કરવાનો છું વિરોધ, તમે કરો કે ના કરો. જય માતાજી, જય શ્રી મહાકાલ. અને હું આજે વડનગર સાથે જોડવાની વાત છે એનો ઉગ્ર વિરોધ કરું છું અને નકારી કાઢું છું એ બાબતે. અમે બનાસકાંઠા હાથે હતા અને છીએ અને રહેવાના. જય માતાજી.